ગઈ તારીખ 25/10/2024ના રોજ ડીસીડબલ્યુ ના કર્મચારી તથા વર્કર યુનિયનના મનીષભાઈ સિંધવે ધાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનની અંદર બીએનએસ તેમજ એટ્રોસિટી એક્ટ હેઠળ ફરિયાદ નોંધાવેલ, જેની આગળની તપાસ હું ધાંગધ્રા ડીવાયએસપી જેડી પુરોહિત કરી રહેલ છું. આ ગુનાની તપાસ દરમિયાન ફરિયાદીશ્રી તથા સાહેદોના નિવેદન લેવામાં આવેલા છે, તેમજ ડીસીડબલ્યુ ખાતેથી સીસીટીવી કેમેરા પણ લેવામાં આવેલા છે, જે એફએસએલની અંદર મોકલવામાં આવેલા છે. અને આ તપાસ દરમિયાન જે આરોપીઓ છે, બે નામજોગ દર્શાવેલા છે, તેમના નિવેદન લેવામાં આવેલા છે. તેમને બીએનએસની 35 મુજબ નોટિસ પણ આપવામાં આવેલી છે. આ તપાસ ચાલુ હતું દરમિયાન ગઈ તારીખ 16/12/2024ના રોજ ફરિયાદીશ્રી તથા તેમના સાક્ષીઓ અને અન્ય ડીસીડબલ્યુના બીજા વર્કરો તથા કર્મચારીઓ ડીવાયએસપી ઓફિસની સામે ધરણા ઉપર બેઠેલા અને તાત્કાલિક બીજા જ દિવસે 17/12/2024ના રોજ આરોપીઓ હાઈકોર્ટની અંદર ગયેલા અને નામદાર હાઈકોર્ટે તપાસ ઉપર સ્ટે આપેલો છે. અને આજ રોજ ડીસીડબલ્યુના કર્મચારી તથા ફરિયાદીશ્રી તથા સાહેદો ફરીથી તેઓ ધરણા ઉપર બેઠેલા અને તેઓને આજે ડિટેન કરવામાં આવેલા છે.
કેટલા લોકોને ડિટેન કરવામાં આવે?
12 જણને આજે ડિટેન કરેલા છે.
જે પ્રકારે ગુજરાતની અંદર એટ્રોસિટીના ગુનાઓ નોંધાય છે અને એટ્રોસિટીના ગુનાઓની અંદર ગુજરાતની પોલીસ કોઈ કાર્યવાહી નહીં કરી, આરોપીઓને છૂટા મૂકી ખુલ્લેઆમ ફરતા મૂકે છે, જેથી કરીને લોકોને આગોતરા જામીન મળે કે હાઈકોર્ટમાંથી સ્ટે મળે. આજે ધાંગધ્રાની અંદર શહેર ભાજપના પ્રમુખ સામે એટ્રોસિટીની ગંભીર ફરિયાદ દાખલ થઈ હોવા છતાં બે બે મહિના સુધી આરોપીઓને પકડવામાં ન આવ્યા અને એમને ટેસ્ટથી આરામથી હાઈકોર્ટમાં જાય અને હાઈકોર્ટમાં જઈને એક જ દિવસની અંદર એમને આ એફઆઈઆર ઉપર સ્ટે મળી જાય અને ત્યાં સરકારી વકીલ એ સરકારનો પક્ષ પણ રજૂ ના કરે, સરકારી વકીલ એ સ્ટેટ વતી ત્યાં રજૂઆત ન કરે, આ પ્રકારની કાર્યવાહીનો વિરોધ કરવા માટે આજે અમે ધાંગધ્રાની અંદર નાયબ પોલીસ અધિક્ષકની કચેરી સામે તમામ સમાજના લોકો એનો વિરોધ પ્રદર્શન કરવા આવ્યા હતા અને હાલ અમારી કદાચ અટક કરવામાં આવી રહી છે, પરંતુ અમે આ મુદ્દે જિલ્લે જિલ્લે, નગરે નગરે અમે લડત આપીશું અને સુપ્રીમ કોર્ટ સુધી આ મુદ્દાને અમે છોડીશું નહીં.
છે મનીષભાઈ સિંધવ, એટ્રોસિટીના ફરિયાદી. મને ન્યાય મળે એટલા માટે આ સમગ્ર સમાજ આજે એકઠી થઈ છે અને મને ન્યાય અપાવવા વિનંતી છે. સૌ પોલીસને હું હાથ જોડીને વિનંતી કરું છું અને તમામ મિત્રોને પણ આ મેસેજ દ્વારા હું વિનંતી કરું છું કે મને ન્યાય આપવામાં આપ સર્વે જે સાથ સહકાર આપ્યો તે ધન્યવાદ.